ચાલો, આજે આપણે એક એવી કથાના ઊંડાણમાં ઉતરીએ જે સૃષ્ટિના આરંભ જેટલી જ જૂની છે. આ ગાથા શ્રીમદ ભાગવતમમાંથી લેવામાં આવી છે અને એ બ્રહ્માંડના સૌથી પહેલા જીવ એટલે કે સર્જનહારના જન્મ અને પોતાની ઓળખ માટેની એમની જે શોધ હતી એના વિશે છે.
કથાની શરૂઆત જ આ ગહન પ્રશ્નોથી થાય છે. જરા કલ્પના કરો, અનંત શૂન્યની શાંતિમાં આંખ ખોલવી અને અસ્તિત્વના સૌથી મોટા રહસ્યનો સામનો કરવો. આ ખાલી પ્રશ્નો નથી, પણ એક એવી તીવ્ર જિજ્ઞાસા છે જે આપણા નાયકને એમની સફર પર મોકલે છે.
તો આ કથા આપણા સુધી પહોંચી કઈ રીતે, એ જાણવું પણ જરૂરી છે. જુઓ, આ કોઈ સામાન્ય વાર્તા નથી, પણ એક એવું દિવ્ય જ્ઞાન છે જે યુગોથી ઋષિમુનિઓની એક પવિત્ર પરંપરા દ્વારા આપણા સુધી આવ્યું છે.
આ સ્લાઇડ બતાવે છે કે આ જ્ઞાનને કેટલી કાળજીથી સાચવવામાં આવ્યું છે. શ્લોક 7થી 9માં જણાવ્યા પ્રમાણે આ કથા ખુદ ભગવાને સનતકુમારને કહી, એમણે સાંખ્યાયનને, પછી પરાશરને અને છેવટે મૈત્રેય ઋષિને સંભળાવી. આ પરંપરા જ આ જ્ઞાનની શુદ્ધતાની ખાતરી આપે છે.
હવે આપણે એ સમયમાં જઈએ જ્યાં સમય પોતે જ જાણે સૂઈ રહ્યો હતો. એક એવું બ્રહ્માંડ જે હજુ જાગ્યું નહોતું. બસ એક અનંત ગાઢ અંધકારવાળો મહાસાગર હતો, જ્યાં આખી સૃષ્ટિ એક બીજ સ્વરૂપે સમાયેલી હતી.
10મા શ્લોક પ્રમાણે આ બ્રહ્માંડીય સાગરના ગર્ભમાં ભગવાન વિષ્ણુ અનંત શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં હતા. એમની અંદર જ આખા બ્રહ્માંડની બધી જ શક્તિઓ શાંતિથી વિશ્રામ કરી રહી હતી.
આ આંકડો આપણને સમયના એ વિશાળ પટનો અહેસાસ કરાવે છે. 12મા શ્લોક મુજબ 4000 દિવ્ય યુગો, એટલે કે અબજો વર્ષો સુધી આખી સૃષ્ટિ એમની અંદર સમાયેલી રહી. એ સમય કેટલો લાંબો હશે એની કલ્પના કરવી પણ આપણા માટે લગભગ અશક્ય છે. અને પછી એ અનંત નિદ્રાના અંતે એક ચમત્કાર થયો. 13મા અને 14મા શ્લોકમાં કહ્યું છે કે ભગવાનની નાભીમાંથી એક સોનેરી રંગનું દિવ્ય કમળ ઉગ્યું અને એના તેજથી બ્રહ્માંડનો સદીઓ જૂનો અંધકાર એક જ ક્ષણમાં દૂર થઈ ગયો. આ બ્રહ્માંડનું પહેલું દૃશ્ય હતું.
અને એ જ દિવ્ય કમળ પર આપણા નાયક બ્રહ્માજી પ્રગટ થયા. એમણે એક વિશાળ, ખાલી અને એકદમ શાંત બ્રહ્માંડમાં આંખો ખોલી. એમની પાસે કોઈ યાદ નહોતી, કોઈ ઓળખ નહોતી, બસ એકલતા અને અસ્તિત્વનું એક મોટું રહસ્ય હતું.
15મા શ્લોકમાં એમને સ્વયંભૂ કહ્યા છે, એટલે કે જે પોતાની મેળે જ જન્મ્યા છે. આ શબ્દ જ એમની એ અદ્વિતીય અને એકલતા ભરેલી સ્થિતિનું વર્ણન કરે છે. એ આ નવા બ્રહ્માંડમાં તદ્દન એકલા હતા.
બ્રહ્માજીની શોધ કોઈ અંધારામાં તીર ચલાવવા જેવી ન હતી, પણ તર્ક પર આધારિત હતી. 18મા શ્લોક મુજબ એમણે વિચાર્યું કે જો હું છું, આ કમળ છે, તો અમારું કોઈ મૂળ, કોઈ આધાર તો ચોક્કસ હોવો જ જોઈએ. કંઈ પણ શૂન્યમાંથી તો પેદા ન થઈ શકે.
બસ, આ જ તર્ક સાથે એમણે બહારની દુનિયામાં શોધ શરૂ કરી. 19મા અને 20મા શ્લોકમાં વર્ણન છે કે એમણે ચારે દિશામાં જોયું, પણ અનંત અંધકાર સિવાય બીજું કંઈ ન દેખાયું. પછી એ કમળની દાંડીમાં ઉતર્યા અને પોતાના આખા જીવનકાળ સુધી નીચે ઊંડાણમાં ઉતરતા રહ્યા. પણ અંતે શું થયું? હાથમાં માત્ર નિરાશા અને ગાઢ અંધકાર જ આવ્યો. જરાય હતાશાની ઊંડાઈનો વિચાર તો કરો.
અને અહીં આ કથાનો સૌથી મોટો વળાંક આવે છે. જ્યારે બહારની દુનિયાના બધા જ પ્રયાસો નિષ્ફળ ગયા, ત્યારે બ્રહ્માજીએ પોતાની શોધની દિશા જ બદલી નાખી. 21મા શ્લોક મુજબ એમણે પોતાની ઇન્દ્રિયોને બહારના કોલાહલમાંથી પાછી ખેંચી અને પોતાના મનને હૃદયમાં કેન્દ્રિત કર્યું. એમણે બહારની શોધ છોડીને અંદરની યાત્રા શરૂ કરી અને એ જ એમની સફળતાની ચાવી બની. અને એ ગહન ધ્યાનની અવસ્થામાં એમની અંદરની આંખો સામે એક દિવ્ય દ્રશ્ય પ્રગટ થયું. 23મા શ્લોક મુજબ એમને પોતાના હૃદયમાં એ જ પરમપુરુષને જોયા, જે હજાર મસ્તકવાળા શેષનાગની ભવ્ય શૈયા પર શાંતિથી બિરાજમાન હતા.
આ દ્રષ્ટિ કેટલી ભવ્ય હશે એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે બહારની દુનિયા જે નિરાશાજનક અને અંધારી હતી, એની સરખામણીમાં આ અંદરનું દ્રશ્ય અત્યંત પ્રકાશમાન હતું. 24મા શ્લોક કહે છે કે એ દ્રશ્ય જાણે કોઈ નીલમ પર્વત હોય એમ ઝળહળી રહ્યું હતું અને દિવ્ય રત્નોથી શણગારેલું હતું.
શ્લોક 28થી 31 સુધી એ દિવ્ય સ્વરૂપનું એવું વર્ણન છે જે મંત્રમુગ્ધ કરી દે. પીળા રેશમી વસ્ત્રો, છાતી પર સૂરજની જેમ ચમકતો કૌસ્તુભ મણિ, તાજા વનફૂલોની સુગંધિત માળા, શ્રીવત્સનું શુભ ચિહ્ન અને હજારો હાથોમાં દિવ્ય આયુધો સાથે ઝળહળતો સોનાનો મુગટ. આ દ્રશ્યએ બ્રહ્માજીના હૃદયને આનંદ અને આશ્ચર્યથી ભરી દીધું.
આ અલૌકિક દૃષ્ટિએ બ્રહ્માજીની શોધનો અંત લાવી દીધો. એમને માત્ર એમના પ્રશ્નોનો જવાબ જ ન મળ્યો, પણ એમના અસ્તિત્વનો હેતુ પણ મળી ગયો.
32મા શ્લોક મુજબ બ્રહ્માજીને પરમ સત્યનું જ્ઞાન થયું. એમણે જોયું કે તેઓ પોતે, આ કમળ, આ પાણી, આ આકાશ, આ આખું અસ્તિત્વ એક જ પરમ સ્ત્રોતમાંથી પ્રગટ થઈ રહ્યું હતું. એમણે સૃષ્ટિની એકતાનું દર્શન થયું.
આ જ્ઞાનથી એમનો હેતુ સ્પષ્ટ થઈ ગયો. 33મા શ્લોક પ્રમાણે એમને સમજાયું કે તેઓ પ્રાથમિક નહીં, પણ ગૌણ સર્જનહાર છે. એમનું કામ ભગવાન વિષ્ણુએ જે તત્વો આપ્યા હતા એનો ઉપયોગ કરીને બ્રહ્માંડની રચના કરવાનું હતું.
હવે બ્રહ્માજીની ઓળખની શોધ પૂરી થઈ હતી અને એક મહાન હેતુની શરૂઆત થઈ હતી. 33મા શ્લોક મુજબ એમણે પોતાનું મન એ પરમ સ્ત્રોત પર સ્થિર કર્યું અને અતૂટ શ્રદ્ધા સાથે જીવોની સૃષ્ટિ કરવા માટે તૈયાર થયા.
બ્રહ્માજીની આ યાત્રા આપણને શીખવે છે કે ક્યારેક જીવનના સૌથી મોટા પ્રશ્નોના જવાબો બહારની દુનિયામાં ભટકવાથી નહીં, પણ અંદરની દુનિયામાં ડૂબકી લગાવવાથી મળે છે. એમની ઓળખની શોધ એમને સર્જનના મહાન કાર્ય સુધી લઈ ગઈ. તો વિચારવા જેવી વાત એ છે કે આજે આપણને અને આપણા વિશ્વને કયા પ્રશ્નો અને કઈ શોધો પ્રેરણા આપી રહી છે.
આપણે બધા ક્યારેક ને ક્યારેક વિચારીએ છીએ, હું કોણ છું, હું ક્યાંથી આવી? આ આપણા અસ્તિત્વના, મતલબ એકદમ મૂળભૂત પ્રશ્નો છે. પણ કલ્પના કરો, જો આ જ પ્રશ્ન બ્રહ્માંડના પ્રથમ જીવ, ખુદ સર્જનહાર બ્રહ્માજીને થાય તો?
એ બહુ રસપ્રદ વિચાર છે.
આજે આપણી પાસે શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદના આઠમા અધ્યાયના શ્લોકો છે, જે આ જ ઘટનાનું વર્ણન કરે છે. આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે બ્રહ્માજીએ પોતાની આ ઓળખની શોધ કેવી રીતે કરી.
અને આ દિવ્ય જ્ઞાન આપણા સુધી પહોંચ્યું કઈ રીતે?
તો આખી કથા આપણને મૈત્રેય ઋષિ કહી રહ્યા છે અને તેઓ શરૂઆત બહુ જ એટલે અલગ રીતે કરે છે.
હા, સીધા જ કથા પર નથી આવતા.
બરાબર. તેઓ વિદુરજીને કહે છે કે તમારો પુરુવંશ કેટલો ધન્ય છે, કારણ કે એમાં ભગવાનના ભક્તો રાજા તરીકે જન્મ્યા. પણ પછી તરત જ મુખ્ય મુદ્દા પર આવે છે.
હા, જ્ઞાનના સ્ત્રોત પર. તેઓ સ્પષ્ટ કરે છે કે આ જ્ઞાન મારું પોતાનું નથી, આ તો ખુદ ભગવાને કહેલું છે.
અને અહીં જ મને લાગે છે ચર્ચાનો પહેલો મહત્વનો મુદ્દો છે.
બિલકુલ. શ્લોક 3 અને 4માં મૈત્રેય ઋષિ આખા જ્ઞાનની, એમ કહી શકાય કે ચેઇન ઓફ કસ્ટડી આપે છે.
ચેન ઓફ કસ્ટડી, વાહ!
હા, તેઓ કહે છે કે આ જ્ઞાનની શરૂઆત ત્યારે થઈ જ્યારે સનકાદી મુનિઓએ પરમતત્વને જાણવા માટે પાતાળ લોકમાં રહેલા ભગવાન સંકર્ષણ, એટલે કે શેષનાગને પ્રશ્ન પૂછ્યો હતો.
એક મિનિટ, આટલી લાંબી યાદી આપવાનો હેતુ શું? શું આ માત્ર કોણે કોને કહ્યું એ બતાવવા માટે છે કે પછી તેનો કોઈ ઊંડો અર્થ છે? એવું લાગે છે કે તેઓ કહી રહ્યા છે, જુઓ, મારી વાત પર વિશ્વાસ કરો, કારણ કે આટલા બધા મોટા લોકો પાસેથી આવી છે.
તમે બરાબર પકડ્યું. આ માત્ર એક યાદી નથી, આ જ્ઞાનની પ્રામાણિકતા અને શુદ્ધતાનો પુરાવો છે. પ્રાચીન પરંપરાઓમાં, ખબર છે, જ્ઞાનનો સ્ત્રોત એટલો જ મહત્વપૂર્ણ છે જેટલું જ્ઞાન પોતે.
ઓકે.
એ બતાવે છે કે આ કોઈની મનગઢંત વાત નથી, પણ એક અખંડ પ્રવાહ છે જે સીધો દિવ્ય સ્ત્રોતમાંથી આવે છે.
એટલે આખી પરંપરા આપે છે.
હા, સ્પષ્ટપણે કે ભગવાન સંકર્ષણે આ જ્ઞાન સનતકુમારને આપ્યું, સનતકુમારે સાંખ્યાયન ઋષિને, સાંખ્યાયને પરાશર મુનિને અને પરાશર મુનિએ છેવટે દયા કરીને મને, એટલે કે મૈત્રેય ઋષિને આપ્યું અને હવે હું તમને કહી રહ્યો છું. આખી પરંપરા સ્થાપિત કર્યા પછી જ તેઓ મુખ્ય કથા શરૂ કરે છે.
સમજાઈ ગયું. આનાથી વાતનું વજન વધી જાય છે.
તો આ જ્ઞાનને મજબૂત ભૂમિકા પછી કથા સીધી બ્રહ્માંડના પ્રારંભ પર પહોંચે છે અને અહીંનું દ્રશ્ય ખૂબ જ નાટકીય છે.
હા, પ્રલયનું દ્રશ્ય.
એવો સમય જ્યારે ત્રણેય લોક પાણીમાં ડૂબી ગયા હતા, બધે જ જળ જળ, અને એ પ્રલયના પાણીમાં ભગવાન શેષનાગની શૈયા પર સૂતા છે, આંખો બંધ છે.
પણ આ કોઈ સામાન્ય ઊંઘ નથી. સ્ત્રોત એને યોગ નિદ્રા કહે છે.
યોગ નિદ્રા.
હા, અને સમજવા માટે એમ સમજો કે કોમ્પ્યુટરનો હાઇબરનેટ મોડ.
ઓ, સરસ ઉદાહરણ છે.
બધું જ અંદર સંગ્રહાયેલું છે, પણ સ્ક્રીન બંધ છે. ભગવાને સૃષ્ટિના તમામ સૂક્ષ્મ તત્વોને પોતાની અંદર સમાવી લીધા હતા અને તેઓ ત્યાં કાળ નામની પોતાની શક્તિથી બિરાજમાન હતા.
આ વાત રસપ્રદ છે. કાળ એટલે કે સમયને અહીં એક અલગ શક્તિ તરીકે વર્ણવવામાં આવ્યો છે. તો શું એનો અર્થ એ છે કે સમય કોઈ સ્વતંત્ર વસ્તુ નથી, પણ ભગવાનના નિયંત્રણમાં રહેલી એક શક્તિ છે?
બિલકુલ. અહીં કાળને એક સાધન તરીકે બતાવાયો છે અને સ્ત્રોતમાં એક સુંદર ઉપમા છે. જેમ સૂકા લાકડામાં આગ છુપાયેલી હોય છે, તેમ ભગવાન પોતાની બધી શક્તિઓ સાથે એ પાણીમાં છુપાયેલા હતા.
અને આ સ્થિતિ કેટલો સમય રહી?
એક બે દિવસ નહીં, પણ 4 યુગોના 1000 ચક્ર સુધી.
શું?
હા, એક અકલ્પનીય લાંબો સમય.
અને આટલા લાંબા સમય પછી કંઈક અદ્ભુત બને છે, નહીં?
હા.
જ્યારે ભગવાનની દૃષ્ટિ સર્જન પર કેન્દ્રિત થઈ ત્યારે એમની નાભીમાંથી એક કમળનું અંકુર ફૂટ્યું. અને આ કોઈ નાનું સૂનું કમળ નહોતું.
જરાય નહીં.
તે પાણીમાંથી બહાર આવ્યું અને પોતાના પ્રકાશથી ચારે બાજુના અંધકારને દૂર કરી દીધો. જાણે કોઈ સૂરજ ઉગી રહ્યો હોય. ભગવાનની નાભીમાંથી આખું બ્રહ્માંડ સમાઈ જાય એવું કમળ. આ વિચારને સમજવો પણ અઘરો છે.
અને આ કમળ માત્ર એક ફૂલ નથી, એ સૃષ્ટિનું પ્રતીક છે. એ જ લોકકમળમાં ભગવાન વિષ્ણુએ પોતે પ્રવેશ કર્યો અને તેમાંથી વેદમય બ્રહ્માજી પ્રગટ થયા.
એટલે જ એમને સ્વયંભૂ કહેવાય છે.
બરાબર, કારણ કે તેઓ કોઈ ભૌતિક માતા પિતાથી નથી જન્મ્યા, પણ સીધા દિવ્ય સ્ત્રોતમાંથી પ્રગટ થયા છે.
તો હવે બ્રહ્માજીનો જન્મ થયો છે. તેઓ કમળની બરાબર વચ્ચે બેઠા છે, પણ જ્યારે એ આંખ ખોલે છે ત્યારે એમને શું દેખાય છે?
કંઈ નહીં. ચારે બાજુ પાણી અને અંધકાર સિવાય કંઈ નહીં.
તેઓ આકાશમાં ચારે બાજુ જોવાનો પ્રયત્ન કરે છે અને એ પ્રયત્નમાં જ એમને ચાર દિશામાં જોવા માટે ચાર મુખ મળી જાય છે. પણ અહીંથી જ એમની અસલી મૂંઝવણ શરૂ થાય છે.
હા, અહીંથી કથાનો સૌથી માનવીય અને એમ કહીએ તો દાર્શનિક ભાગ શરૂ થાય છે. બ્રહ્માજી, જે ખુદ સૃષ્ટિના સર્જક બનવાના છે, એમને જ ખબર નથી કે હું કોણ છું.
એ જ સવાલ.
હા, તેઓ વિચારે છે, આ કમળ પર હું ક્યાંથી આવ્યો? આ કમળનો આધાર શું છે? નીચે જરૂર કંઈક હોવું જોઈએ.
આ એકદમ મૂળભૂત ઓળખનો સંકટ છે.
અને આ પ્રશ્નનો જવાબ શોધવા માટે એ એ જ રસ્તો અપનાવે છે જે કદાચ આપણે બધા અપનાવીએ.
બહારની દુનિયામાં શોધ.
બરાબર. તેઓ કમળની દાંડી પકડીને પાણીની અંદર ઉતરવાનું શરૂ કરે છે, એ વિચાર સાથે કે હું એના મૂળ સુધી પહોંચી જઈશ.
પણ આ બાહ્ય શોધ નિષ્ફળ જાય છે.
કેમ?
સ્ત્રોત કહે છે કે ખૂબ લાંબો સમય, એટલો લાંબો કે જે જીવોનું આયુષ્ય ખાઈ જાય, ત્યાં સુધી શોધ કરવા છતાં તેઓ કમળના મૂળ સુધી, એટલે કે ભગવાનની નાભી સુધી પહોંચી જ નથી શકતા.
આ તો એવું થયું કે જાણે કોઈ પ્રોગ્રામર સોફ્ટવેરના સોર્સ કોડને શોધવા માટે કમ્પ્યુટરની સ્ક્રીનની અંદર ઘૂસવાનો પ્રયત્ન કરે.
વાહ, શું ઉપમા છે! બિલકુલ એવું જ. જવાબ ત્યાં નથી, જવાબ તો મૂળ કોડમાં છે, જે અલગ સ્તર પર અસ્તિત્વ ધરાવે છે.
તો એમની બાહ્ય શોધ સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ. તેઓ થાકીને, હતાશ થઈને પાછા કમળ પર આવી જાય છે. હવે શું? શું એમની શોધ અહીં પૂરી થઈ ગઈ?
ના, અહીંથી જ સાચી શોધ શરૂ થાય છે. આ કથાનો મુખ્ય વળાંક છે.
અચ્છા.
જ્યારે બહારના બધા રસ્તા બંધ થઈ જાય છે, ત્યારે બ્રહ્માજી અંદરનો રસ્તો પકડે છે. તેમણે શ્વાસ પર નિયંત્રણ મેળવી પોતાના મનને બધી બાજુથી પાછું ખેંચીને એકાગ્ર કર્યું અને ઊંડી સમાધિમાં ઉતરી ગયા.
અને સ્ત્રોત કહે છે કે પુરુષના સંપૂર્ણ આયુષ્ય જેટલા લાંબા સમય સુધી યોગાભ્યાસ કર્યા પછી એમને એ જ સત્યના દર્શન થયા જે તેઓ બહાર શોધી રહ્યા હતા.
બરાબર.
પણ આ વખતે દર્શન પોતાની અંદર, પોતાના હૃદયમાં થયા. જે જવાબ બહાર ન મળ્યો તે અંદર મળ્યો.
બિલકુલ. આ કથાનો કેન્દ્રીય સંદેશ આ જ છે: બાહ્ય જગતની મર્યાદાઓ અને આંતરિક સાધનાની શક્તિ. અને હવે બ્રહ્માજી જે જુએ છે તે દ્રશ્ય અકલ્પનીય છે.
હા, તેમણે એક દિવ્ય પુરુષને સફેદ શેષનાગની શૈયા પર સૂતેલા જોયા. શેષનાગના હજારો ફેણ પર રહેલા મણીનો પ્રકાશ ચારે બાજુ ફેલાયેલો હતો. હવે સ્ત્રોતોમાં આ સ્વરૂપનું ખૂબ જ વિગતવાર વર્ણન છે. એમના વસ્ત્રો, ઘરેણાં, સ્મિત, આંખો. શું આ બધું માત્ર કાવ્યાત્મક વર્ણન છે કે પછી દરેક વસ્તુનો કોઈ સાંકેતિક અર્થ છે?
ખૂબ સારો પ્રશ્ન. આ વર્ણનમાં કશું પણ અમસ્તું નથી. આ ભગવાનના ગુણોનું દ્રશ્ય નિરૂપણ છે.
મતલબ?
જેમ કે એમના વક્ષસ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન છે, જે દિવ્ય શક્તિ લક્ષ્મીજીના નિવાસનું પ્રતીક છે. ગળામાં કૌસ્તુભમણિ છે, જે શુદ્ધ ચેતનાનું પ્રતીક છે.
ઓ.
એમના મુખ પરનું સ્મિત ભક્તોના દુઃખ હરનારું છે, જેમની કરુણા દર્શાવે છે. એમના હજારો હાથ એમની અનંત શક્તિ અને ક્ષમતા દર્શાવે છે.
એટલે આ કોઈ ફેશન સ્ટેટમેન્ટ નથી?
ના, જરાય નહીં. આ એમના સ્વભાવ અને શક્તિઓનું વિઝ્યુઅલ રેઝ્યુમે છે.
વાહ.
એટલે કે બ્રહ્માજી માત્ર એક સ્વરૂપ નથી જોઈ રહ્યા, પણ સૃષ્ટિના મૂળભૂત ગુણધર્મોને સમજી રહ્યા છે.
સ્ત્રોત એમને એક એવા વૃક્ષ તરીકે પણ વર્ણવે છે જેનું મૂળ અવ્યક્ત છે અને જે સમગ્ર બ્રહ્માંડનો આધાર છે. આ ઉપમા ખૂબ જ શક્તિશાળી છે.
હા, અને એ પણ કહેવાયું છે કે સૂર્ય, ચંદ્ર, વાયુ અને અગ્નિ પણ એમના સુધી પહોંચી શકતા નથી.
જેનો અર્થ એ છે કે ભૌતિક જગતના કોઈપણ નિયમો કે તત્વો એમને સ્પર્શી શકતા નથી.
બરાબર. તેઓ આ બધાથી પર છે. આ દર્શન પછી બ્રહ્માજીનો બધો ભ્રમ દૂર થઈ જાય છે. તો આ દિવ્ય દર્શન પછી એમને બધો જ સ્પષ્ટ થઈ ગયું. એમને સમજાયું કે ભગવાનની નાભીમાંથી નીકળેલું સરોવર, એ કમળ, આ પાણી, હવા, આકાશ અને ખુદ પોતે પણ, આ બધું એ એક જ પરમ તત્વમાંથી પ્રગટ થયું છે.
એમની હું કોણ છુંની શોધ હવે પૂરી થઈ ગઈ. એમને એમનો સ્ત્રોત મળી ગયો.
બરાબર.
અને જેવી એમને આ સમજણ આવી, એમનો ઉદ્દેશ્ય પણ સ્પષ્ટ થઈ ગયો. શ્લોક 33 કહે છે કે હવે સૃષ્ટિ રચવાની ઈચ્છાથી અને રજોગુણથી પ્રભાવિત થઈને બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરવાનો નિશ્ચય કર્યો.
અહીં રજોગુણ શબ્દ મહત્વનો છે.
ખૂબ જ. સત્વગુણથી એમને જ્ઞાન મળ્યું અને હવે રજોગુણ એટલે કે ક્રિયા અને રચનાના ગુણથી પ્રેરાઈને તેઓ પોતાના કર્તવ્ય માટે તૈયાર થાય છે.
તો આજના વિશ્લેષણમાં આપણે એક અદ્ભુત યાત્રા જોઈ. પહેલાં તો એ સમજાયું કે કેવી રીતે આ પવિત્ર જ્ઞાન એક મજબૂત ગુરુ શિષ્ય પરંપરા દ્વારા શુદ્ધ સ્વરૂપે આપણા સુધી પહોંચ્યું.
સાચી વાત છે.
અને પછી બ્રહ્માજીની એ યાત્રા, એમની બાહ્ય શોધની નિષ્ફળતા અને પછી ધ્યાનના માર્ગે આંતરિક સાક્ષાત્કાર. આ એક વૈશ્વિક કથા છે, પણ એનો સંદેશ ખૂબ જ વ્યક્તિગત છે.
હા, કે સાચા જવાબો ઘણીવાર બહાર નહીં પણ અંદર શોધવાથી મળે છે.
બરાબર.
અને આ અધ્યાયના અંતમાં એક વિચારવા જેવી વાત છે. સ્ત્રોત કહે છે કે બ્રહ્માજી સૃષ્ટિ રચવા માટે રજોગુણથી પ્રભાવિત થયા હતા, એટલે કે ક્રિયા, ગતિ અને રચનાના ગુણથી. આ એક ક્ષણ માટે વિચારવા જેવું છે. જો સૃષ્ટિની રચના પાછળની પ્રેરણા રજોગુણને બદલે કોઈ અન્ય ગુણ હોત?
જેમ કે સત્વગુણ.
હા, બરાબર. શુદ્ધ જ્ઞાન અને શાંતિનો સત્વગુણ. તો આ દુનિયાનું સ્વરૂપ કેવું હોત?
શું એમાં ઓછો સંઘર્ષ અને વધુ સ્થિરતા હોત?
કોને ખબર? આ પ્રશ્ન આપણને આપણા પોતાના જીવનમાં પણ, આપણે જે કંઈ પણ સર્જન કરીએ છીએ, આપણું કામ, સંબંધો, એની પાછળની મૂળ પ્રેરણા વિશે વિચારવા મજબૂર કરે છે.
ચાલો, આજે શ્રીમદ ભાગવતની એક અદ્ભુત સર્જન કથા જોઈએ. તો વાત છે અસ્તિત્વ પહેલાની, જ્યારે આખું બ્રહ્માંડ એક અંધકારમય, આકાર વગરનો મહાસાગર હતો. હા, અનંત શૂન્યતામાં હતા માત્ર ભગવાન વિષ્ણુ, શેષનાગ પર યોગ નિદ્રામાં. તેઓ 4 મહાયુગોના 1000 ચક્ર સુધી સૂતા રહ્યા. વિચારો, કેટલો લાંબો સમય હશે! આખી સૃષ્ટિની સંભાવના એમના જ અસ્તિત્વમાં છુપાયેલી હતી. અને પછી સમયની ઉર્જાથી એમની નાભીમાંથી એક કમળ ખીલ્યું. આ કમળ જાણે એક સ્વયં પ્રકાશિત સૂર્ય હતું, જેણે એ અંધકારમાં પહેલો પ્રકાશ પાથર્યો. અને આ જ કમળ પર સર્જનહાર બ્રહ્મા પ્રગટ થયા, પણ તેઓ એકલા હતા, દિશાહીન. આટલી મોટી શૂન્યતામાં એમના મનમાં બસ આ જ સવાલો હતા. એમને લાગ્યું કે સ્ત્રોત નીચે જ હશે, એટલે એમણે બહારની દુનિયામાં શોધ શરૂ કરી. પણ યુગો સુધી એ દાંડીમાં નીચે ગયા, છતાં એનો સ્ત્રોત ન મળ્યો. જ્યારે બહારની શોધ નિષ્ફળ ગઈ, ત્યારે તેઓ પોતાના આસન પર પાછા ફર્યા. એમને સમજાયું કે જવાબ બહાર નથી, એટલે એમણે ધ્યાન દ્વારા અંદર જોવાનું શરૂ કર્યું. પૂરા 100 દિવ્ય વર્ષો સુધી બ્રહ્માએ મન અને શ્વાસ પર કાબૂ મેળવીને ગહન સમાધિ લગાવી. અને પોતાના હૃદયની એ શાંતિમાં એમને એ દેખાયું જે બહાર ક્યાંય નહોતું મળ્યું. એમણે જોયા પરમપુરુષને, એમના પોતાના સ્ત્રોતને, એમના ભવ્ય સ્વરૂપમાં. એ દર્શનની દરેક વાત અદ્ભુત હતી, જે એ સ્ત્રોતની સુંદરતા અને શક્તિ બતાવતી હતી. બ્રહ્માને સમજાયું કે આ જ તો બધી વસ્તુઓનું મૂળ છે, ગ્રહો, તારા અને બધા જ જીવોનું. હવે એમને બધું સ્પષ્ટ દેખાયું. કમળ પોતે, પાણી, આકાશ બધું જ જોડાયેલું હતું. આત્મજ્ઞાન મળતા જ બ્રહ્માનું સંકટ પૂરું થયું. હવે એમનો હેતુ સ્પષ્ટ હતો. તો આ પ્રાચીન કથા એક સવાલ ઊભો કરે છે. શું સાચું સર્જન કરવા માટે પહેલાં પોતાને જાણવું જરૂરી છે?